હેલો ફ્રેન્ડ્સ, નાનું બાળક હોય છે ને તો નાના બાળકને શરદી ખાંસી ખૂબ જ જલ્દીથી પકડાઈ જાય છે, કારણ કે ડૉક્ટરનું કહેવું પણ એવું હોય છે કે આગળના 5 વર્ષ બાળકનો કફનો કોઠો હોય છે, તો બાળકને શરદી ખાંસી થવા, નાક બંધ થવું ખૂબ જ નોર્મલ બની જાય છે. પરંતુ હા, સિઝન ચેન્જ થાય છે ત્યારે પણ બાળકને આવું થાય છે, તો ઘરેલું ઉપચાર શું કરી શકાય એના વિશેની થોડીક માહિતી આજે હું શેર કરવા માંગુ છું. વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે, તો છેક સુધી જરૂરથી જોજો અને હા, ગમે તો પ્લીઝ એને અત્યારે જ લાઇક પણ કરજો અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. થોડા ઘરેલું ઉપચાર છે તે સાથે હું પણ એ જણાવી લઉં કે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો કફ વધારે પડતો જામી ગયો છાતીની અંદર તો પછી વધારે પડતી નેબુલાઇઝર આપવાનું કહે છે ડૉક્ટર, કે પછી વધારે પડતી દવાઓ કરવાની થાય છે. તો ડૉક્ટરની સલાહ ખાસ લેવીને સાથે સાથે ઘરેલું ઉપચાર પણ જરૂરી. સૌથી પહેલું આવે છે નાકની અંદર ટીપા નાખવા. નાકની અંદર ટીપા નાખવાની અંદર હું તમને જણાવી લઉં કે બધા લોકો ટીપા અંદર નાખતા હોય છે, પરંતુ એવું નથી કરવાનું. શિવાંશ જ્યારે નાનો હતો ને ત્યારે ડૉક્ટરે કીધું હતું કે માલિશ કરો ને ત્યારે બધાને કાણા પૂરવાની બહુ જ હેબિટ હોય છે, તો એ કાણા પૂરવાનું બંધ કરી દો. મીન્સ કે નાકની અંદર દિવેલ નાખતા હોય છે ઘણા લોકો, તો એવું નથી કરવાનું. પરંતુ 2 વર્ષ પછી જ્યારે ડૉક્ટરને અમે કીધું ને કે એને કફ રહે છે, શરદી રહે છે, નાક બંધ રહે છે, ત્યારે ડૉક્ટરે એક સલાહ આપી કે તમારે દિવેલ કાં તો પછી તલનું તેલ થોડુંક હુંફાળું લેવાનું છે, એને આંગળીમાં લઈને જસ્ટ નાકની અંદર આવી રીતે આંગળી ફેરવી દેવાની છે, નાકે ટીપા નાખવાના છે. તો આ રીતે કરશો તો બહારનો કચરો અંદર નહીં જાય અને બાળકનું નાક બંધ થવાની તકલીફ નહીં રહે. બીજું આવે છે અજમાના પોટલીનો શેક. અજમો થોડોક તવી ઉપર તમારે શેકી લેવાનો છે, એને એક કોટનના કપડાની અંદર બાંધી દેવાનો છે અને પોટલી જેવું બનાવી દેવાનું છે. બાળક જ્યારે સુવાનો સમય હોય ત્યારે એને ચેસ્ટ ઉપર થોડોક શેક કરવાનો છે એનાથી, અધરવાઇઝ એ જ પોટલીને તમે બાળકના રૂમની અંદર પણ રાખી શકો છો, તો એની સ્મેલના કારણે પણ નાક બંધ જે પણ થાય છે એની અંદર થોડીક સારી રાહત મળશે. પરંતુ હા, કાળજી એ રાખવાની છે કે ખૂબ જ દજાઈ ના જાય એની કાળજી રાખવાની છે. બાળકને કોટનનું કંઈક લેયર રાખવાનું, એની ઉપર જ શેક. પછી આવે છે પગના તળિયા ઉપર મસાજ કરવો. તલનું તેલ જે હોય છે એ બાળકના પગના તળિયા ઉપર તમે ઘસીને મસાજ કરશો તો એનાથી પણ નાક બંધ થવાની સમસ્યા અને કફની અંદર રાહત મળે છે. તો આ પણ એક પ્રયોગ ખૂબ જ લાભદાયી થાય છે. અને છેલ્લું આવે છે કે ખાંસીની અંદર શું કરવું. ખાંસીની અંદર આ પહેલાંના જે પણ આપણે જોયા નાક બંધ થવાની જે પણ હતું એ હતું. ખાંસીની અંદર તમે 1 વર્ષ પહેલાંના જે પણ બાળક હોય છે એના માટે ખાંસી માટે તો મને ઉપરથી ઓરલી શું આપવું એના વિશેનો કોઈ જ આઈડિયા નહોતો, તો ઉપરથી ઓરલી કંઈ પણ આપતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી. પરંતુ હા, 1 વર્ષ પછી તમે થોડુંક મધ લઈને એની અંદર શેકેલી ઇલાયચી, શેકેલો મરી પાવડર, થોડુંક સંચર નાખીને આ મિક્સ કરીને બાળકને ચટાડશો, જ્યારે પણ તમને લાગે ત્યારે સૂતા પહેલાં ચટાડશો તો એનાથી ખાંસીની અંદર ખૂબ જ સારી એવી રાહત જોવા મળે છે. તુલસીના પાનનો રસ બાળકને આપશો એનાથી પણ સારું પડે છે. સૂંઠનો પાવડર પણ બાળકને દૂધની અંદર આપશો તો પણ આવે છે. શરદી ખાંસીની અંદર બાળકના ડૉક્ટરો બાળકોને દૂધ આપવાનું ના પાડે છે, કારણ કે એનાથી કફ વધી જાય છે, તો હળદરવાળું હુંફાળું દૂધ આપશો તો પણ બાળકને ખૂબ જ શરદી ખાંસીની અંદર રાહત મળે છે. આ થોડાક હતા ઘરેલું ઉપચાર જે હું શિવાંશ માટે અપનાવું છું.
પરંતુ હા, સિઝન ચેન્જ થાય છે, બાળક જેમ જેમ મોટું થાય છે, સ્કૂલે જતું થાય છે, તો શરદી ખાંસી વારે વારે થતી રહે છે, એકદમ નોર્મલ છે, ગભરાવાનું નથી, કાળજી રાખવાની છે. બાળકના ડૉક્ટર જોડેથી સલાહ પ્રોપર લેવાની છે અને બાળકના ડૉક્ટરને પૂછી જોવાનું કે કોઈક આયુર્વેદિક દવા હોય તો એ પણ આપો તો કોઈ સાઈડ ઇફેક્ટ ના થાય. શિવાંશના ડૉક્ટરે એને એક આયુર્વેદિક દવા આપી છે, કોફોલ કરીને એક દવા છે અને બીજી એક આયુર ટસ્ક કરીને એક દવા છે, તો એનાથી એને ખાંસીની અંદર ખૂબ જ સારી એવી રાહત થઈ જાય છે. તે ઉપરાંત પણ તમને જે પણ ઘરેલું ઉપચાર કીધા એ પણ હું કરતી હોઉં છું, તો તમે પણ તમારા બાળક માટે કરો ત્યારે સાચવીને કરજો અને હા, ડૉક્ટરની સલાહ ખાસ લેજો. પોતાની કાળજી રાખજો અને બાળકની પણ કાળજી રાખજો. બાય બાય.